9.1નો આઠમો દાખલો. અહીંયા આપણને ખાલી જગ્યાઓ આપી છે. ખાલી જગ્યાઓની અંદર આપણે લેસ ધેન, ગ્રેટર ધેન અને ઇક્વલમાંથી યોગ્ય સંકેત આપણે મૂકવાના છે. તમને ખબર છે મિત્રો કે આને ગ્રેટર ધેન બોલાય. ગ્રેટર ધેન એટલે કે જે બાજુ પાંખિયા ખુલ્લા છે એ બાજુ મોટી સંખ્યા હોય, જે બાજુ તીર જેવું નિશાન આવે છે તે બાજુ સંખ્યા નાની હોય. એટલે આને બોલાય ગ્રેટર ધેન, આને બોલાય લેસ ધેન અને આ ઇક્વલ એટલે કે બરાબર. બરાબર? આમાં યોગ્ય સંખ્યાના સંકેત આપણે મૂકવાના છે. હવે જો આ માઇનસ 5ના છેદમાં 7 અને 2ના છેદમાં 3. હવે જો આ કેવી સંખ્યા છે? ઋણ સંખ્યા, યાની કે માઇનસ સંખ્યા છે. આ ધન સંખ્યા છે. તો આપણને ખબર જ છે મિત્રો કે હંમેશા ઋણ સંખ્યા કરતાં ધન સંખ્યા મોટી જ હોય. એટલે અહીંયા આપણે માઇનસ 5ના છેદમાં 7 લેસ ધેન, લ બનતો હોય તો less than, less than 2/3, આ રીતે તમે સરળતાથી લખી શકો. હવે તમે અહીંયા જો માઇનસ 4ના છેદમાં 5 અને માઇનસ 5ના છેદમાં 7, તો મિત્રો આવી સંખ્યા હોય ત્યારે શું કરવું? બંને માઇનસ સંખ્યા છે, અહીંયા છેદમાં 5, અહીંયા 7, તો શું કરવાનું? તો પહેલાં તમારે સૌથી પહેલાં એનો છેદ સરખો કરવાનો. છેદ તમે સરખો કરશો એટલે તમને ઓટોમેટિક ખબર પડશે. દાખલા તરીકે જો અહીંયા શું છે? 4ના છેદમાં 5 છે, અહીંયા છે માઇનસ 5ના છેદમાં 7 છે. છેદ સરખા કરવા માટે અહીંયા હું 7 વડે ગુણીશ તો આની સાથે પણ 7 વડે ગુણાય, અહીંયા હું 5 વડે ગુણીશ તો અહીંયા 5 વડે. એટલે આ સંખ્યા કેટલી બનશે? 7 ચોક 28, એટલે માઇનસ 28ના છેદમાં 35 આવશે આ સંખ્યા. બરાબર? અહીંયા શું બનશે? તો કે 25, માઇનસ 25ના છેદમાં 35 આવશે. એક સંખ્યા આ બની, એક સંખ્યા આ બની છે. આમાંથી આવી સંખ્યા હોય ત્યારે પહેલાં છેદ સરખા કરવાના. એટલે છેદ જો હવે બંનેનો 35 35 આવી ગયો છે, પણ અહીંયા માઇનસ 28 છે, અહીંયા માઇનસ 25 છે. તો માઇનસ જે 25 છે એ માઇનસ 28 કરતાં ઋણ સંખ્યાની અંદર તમને ખબર છે જેમ અંક નાનો તેમ તેની કિંમત વધારે હોય છે. એટલે માઇનસ 25ના છેદમાં 35 એ મોટો થાય, એટલે માઇનસ 4ના છેદમાં 5 લેસ ધેન માઇનસ 5ના છેદમાં 7 આપણે લખી શકીએ. આ રીતે આપણને સરળતાથી ખબર પડે છે. એ જ પ્રમાણે અહીંયા માઇનસ 7ના છેદમાં 8 અને માઇનસ 14ના છેદમાં 16, માઇનસ છે એટલે માઇનસ લાગશે. અહીંયા 8 16 છે તો અહીંયા 8 છે, તો આપણે અહીંયા 8, અહીંયા 14ના છેદમાં માઇનસ 16, અને માઇનસ લઈ લો. હવે અહીંયા 16 કરવા માટે મારે 2 વડે ગુણવું પડે, તો અહીંયા પણ 2 વડે આવશે. એટલે આ સંખ્યા શું બની જાય? તો કે માઇનસ 14ના છેદમાં 16 અને અહીંયા આવશે 14ના છેદમાં 16, આ માઇનસ જ છે. તો જો બંનેની કિંમત કેવી થઈ? સરખી થઈ. તો અહીંયા શું આવશે? ઇક્વલ. 7ના છેદમાં 8 કે 14ના છેદમાં 16, બે માઇનસ જ છે.
એટલે આ કિંમત બંનેની કેવી થાય? સરખી, એટલે આપણે ઇક્વલની નિશાની મૂકી શકીએ. એ જ પ્રમાણે અહીંયા આપણે જોઈએ કે માઇનસ 8ના છેદમાં 5 અને માઇનસ 7ના છેદમાં 4. તો જો આપણે અહીંયા છેદ સરખા કરવા પડશે, તો 8ના છેદમાં 5 છે, અહીંયા છે માઇનસ 7ના છેદમાં 4. હવે હું અહીંયા 4 વડે ગુણીશ તો અહીંયા 4 આવશે. અહીંયા મારે કેટલા વડે ગુણવાના છે? 5 વડે. તો આ સંખ્યા 8 ચોક 32, એટલે માઇનસ 32ના છેદમાં 20 આ સંખ્યા બનશે. અહીંયા કેટલી બનશે? આ માઇનસ 35, 7 પંચા 35, 35ના છેદમાં 20. હવે જો મેં તમને કીધું એમ આ ઋણ સંખ્યા માઇનસ 35 છે, આ 32 છે, એટલે 32 મોટી થાય. ઋણ સંખ્યામાં જેમ સંખ્યા નાની એમ એની કિંમત વધારે, એટલે અહીંયા આવશે માઇનસ 8ના છેદમાં 5 ગ્રેટર ધેન માઇનસ 7 અપોન 4. આ રીતે તમે લખી શકો. અહીંયા 1ના છેદમાં માઇનસ 3 માઇનસ 1ના છેદમાં 4. તો ચાલો, તમારે અહીંયા છેદ સરખા કરવા માટે શું કરીશું આપણે કે ભાઈ બંને સંખ્યા તો માઇનસ જ છે, એટલે 1ના છેદમાં 3 છે, અહીંયા છે માઇનસ 1ના છેદમાં 4. છેદ સરખા કરવા માટે અહીંયા હું 4 વડે ગુણીશ તો અહીંયા પણ 4 વડે, અહીંયા 3 વડે, અહીંયા 3 વડે, એટલે કે માઇનસ 4ના છેદમાં કેટલા આવ્યા? 12. અહીંયા આવે છે માઇનસ 3ના છેદમાં 12. આ રીતે. ચાલો, ઋણ સંખ્યા કઈ નાની છે? તો કે આ 3, એટલે આ મોટી થશે. એટલે 1ના છેદમાં માઇનસ 3 લેસ ધેન માઇનસ 1ના છેદમાં 4. આ રીતે તમે લખી શકો. એ જ પ્રમાણે અહીંયા તમે જો 5ના છેદમાં માઇનસ 11 ને માઇનસ 5ના છેદમાં 11, આનો મતલબ એ જ થાય 5ના છેદમાં 11 માઇનસ 5ના છેદમાં 11, આ બંનેની કિંમત કેવી થાય? સરખી થાય છે, બરાબર? સમય સંખ્યામાં માઇનસની નિશાની નીચે હોય કે ઉપર હોય, તમે અહીંયા વચ્ચે લખી શકો. એટલે આ બંનેની કિંમત કેવી થાય? સરખી, એટલે આપણે ઇક્વલ લખી શકીએ. એ જ પ્રમાણે અહીંયા છે 0 પછી બોક્સ માઇનસ 7 અપોન 6. તો મિત્રો ખબર છે કે સંખ્યા રેખા ઉપર આપણને 0થી ડાબી તરફ જઈએ તો બધી ઋણ સંખ્યાઓ આવે છે, એટલે કે 0 કરતાં બધી જ ઋણ સંખ્યાઓ હંમેશા નાની હોય છે, એટલે 0 ગ્રેટર ધેન ઋણ સંખ્યા, પછી કોઈ બી ઋણ સંખ્યા અહીંયા હોય કે 0 કરતાં હંમેશા નાની જ થાય છે, બરાબર છે? એટલે આ રીતે ખાલી જગ્યાઓ પૂરી અને સરળતાથી આ વિડીયો જોઈ આવા દાખલા શીખતા રહેજો, લાઇક કરતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા.